આ 5 જાડેજામાંથી એક નંગ હતો.
માહુલમાં છે ને જાડેજા છે,
જાડા છે કામ માઉલ કોણ કેમ માઉલ
જાડેજા છે કયું?
માઉલ એટલું ભરેલું.
નમસ્કાર મિત્રો, આજના ફરી એક નવા બ્લોગમાં પણ તમારું સ્વાગત છે. અને મિત્રો, આ આપણું ચેનલ એવું છે કે તમને સમુદ્રના દરેક પ્રકારના માછલાઓ પણ આ જોવા મળશે. અને ત્યારબાદ મિત્રો, આજના દિવસની જો વાત કરીએ અને આજની બોટની જો વાત કરીએ તો આજની બોટમાં કયા કયા માછલા આવ્યા એ પણ તમને આજે હું આ વિડીયોની અંદર બતાવીશ. તો મિત્રો, વિડીયો તમે છેલ્લે સુધી જોજો, કારણ કે આ પીરા પોપટિયા જોયા બાદ તમને મોટા મોટા મઘરા પણ હું આજે બતાવવાનો છું. અને મિત્રો, મઘરા ફિશને જોઈને તો તમે પણ આજે આ વિડીયો જોતા જ રહી જવાના છો. અને એ સાથે મિત્રો, રોજના આવા નવા નવા માછલાઓ જોવા માટે જલ્દીથી પહેલા તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને સાથે મિત્રો બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને રોજના આવા નવા નવા વિડીયો પણ તમને જોવા મળી શકે. અને મિત્રો, આમ દેશી ભાષામાં આને પીરા પોપટિયા પણ કહેવામાં આવે છે. અને મિત્રો, આનું ઓરિજિનલ નામ અપનોસ અને માહી તરીકે પણ ઓળખાય છે. અને મિત્રો, દેશી ભાષામાં પીરા કલર અને કાળા ટપકાવાળા હોવાના કારણે તેને પીરા પોપટિયા પણ કહેવાય છે. તો મિત્રો, આ પીરા પોપટિયા પણ તમને કેવા લાગ્યા તે કોમેન્ટમાં જરૂરમાં જરૂરથી જ લખી પણ નાખજો. અને મિત્રો, હમણાં થોડીક વારની અંદર જ મગરા ફિશ પણ જોવા મળશે. અને મિત્રો, એ જોઈને તમે પણ કહેશો કે ખરેખર દરિયો છે તે સોનાનો ખજાનો છે. અને જુઓ મિત્રો, મગરા ફિશ છે ને મોટા મોટા. અને મિત્રો, આમાં પણ ઘણી બધી પ્રજાતિ હોય છે, જેમાં આને ઓરિજિનલ મગરું પણ કહેવામાં આવે છે. અને મિત્રો, અવળા બધી મોટા મગરા ફિશ માટે આ વિડીયોને એક લાઇક અને એક શેર તો જરૂરમાં જરૂર જ બને પણ છે, કારણ કે મિત્રો, આ દરિયાનું સોનું છે જે ભાગ્યે જ જોવા પણ મળે છે. તો મિત્રો, હવે જુઓ તમે પણ આ મગરા ફિશને, અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક બટન દબાવી અને વધારે લોકો સુધી પણ મોકલી દેજો.
હા હા હા, કોકોનો ઘેરે ને બોલાવું. અહીંથી બોટલ કઢાવી લગાવો, માલ ઉતરશે નહીં હો, વિચાર લેજે. એ કોળિયું ના અહીંથી કાઢવાના છે, કોળિયું અહીંથી કાઢવાના છે, કોઈ કોળિયુંને રાખવાના નહીં. અરે કોંગ્રેસિયા છે કોળિયું.
5 તો એક નંગ હતો મેં. આ 5 જાડેજામાંથી એક નંગ હતો.
માહુલમાં છે ને જાડેજા છે,
જાડા છે કામ માઉલ કોણ કેમ માઉલ
જાડેજા છે કયું?
માઉલ એટલું ભરેલું.
ભરેલી છે. ઘનશ્યામભાઈ
એસએસમાંથી આવો, એસએસમાંથી આવો.
કાલે ફોન કરજો, કાલે. તારે ઓલે કે બેનના કા બેટા પાછી બેન લેવા આવી ગઈ તારા ઘેરથી લીધી.
રાજકોટ.